હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ડિનર માટે મેથી બાજરીનો હાંડવો બનાવીશું. એટલો ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી આ હાંડવો બને છે, તો ચાલો જોઈ લઈએ. તો એના માટે મેં અહીંયા 1 કપ જેટલો બાજરીનો લોટ લીધો છે. એમાં 1/4 કપ જેટલી આપણે સોજી એડ કરીશું, 1/4 કપ જેટલો આપણે બેસન એડ કરીશું, 1/4 કપ જેટલું ખાટું દહીં એડ કરીશું અને બધું જ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. પાણીની જરૂર પડે ત્યારે આપણે પાણી એડ કરતા જઈશું અને હાંડવાનું એકદમ સરસ બેટર બનાવી લઈશું. એમાં આપણે ઝીણી સમારેલી મેથી એડ કરીશું અને થોડી ક્રશ કરેલી દૂધી એડ કરીશું. 1 ચમચી આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ, મીઠું, હિંગ, હળદર, લાલ મરચું પાવડર એડ કરી મિક્સ કરી લઈશું. ગળપણ માટે 1 ચમચી આપણે ખાંડ એડ કરીશું અને મિક્સ કરી લઈશું. અહીંયા જો ગળપણ પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે આ રીતનું બેટર થઈ જાય પછી આપણે 1 ચમચી ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરી અને બેટરને આપણે સરસ રીતે ફેટી લઈશું. હવે આપણે તેનો વઘાર કરીશું. તો આ રીતે એક પેનમાં તેલ, રાઈ, જીરું અને તલ એડ કરી આપણે બેટરને આ રીતે પાથરી દેવાનું છે. ઉપર થોડું તેલ લગાવી આપણે ઢાંકી 5 મિનિટ થવા દઈશું. 5 મિનિટ પછી તેની સાઈડ ચેન્જ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, નીચેથી એકદમ હાંડવો કૂક થઈ ગયો છે. બંને બાજુ કૂક કરી લઈશું. અહીંયા આપણો હાંડવો